નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં ધીમે પગલે ઠંડીએ આગમન કરી દીધું છે. વહેલી સવાર અને સમી સાંજથી જ મોડી રાત્રિએ ઠંડીનો ચમકારો જોવા મળે છે. ઘરોમાં પણ એસી અને પંખાનો ઉપયોગ લગભગ બંધ થઈ ગયા છે. આવનારા સમયમાં સારી એવી ઠંડી આવશે તેવું હવામાન ખાતાનું માનવું છે. તારીખ 24 નવેમ્બરને રવિવારે શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા શોભાયદા, સુનોખ, ગડદર, ખારી નાં કુલ 104 લાભાર્થીને 2 કિલોગ્રામ જીરાસર ચોખા, તેલની બોટલ, ગોળ 1 કિલોગ્રામ, નાસ્તાના પેકેટ, બિસ્કિટ, મગદાળવીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં શ્રી મહેશ વાઘેલા, શ્રી પ્રજાપતિ, મિલિંદ ગુપ્તે અને મહર્ષિ સાથે જોડાયા હતા. નિફ્ટ ગાંધીનગર દ્વારા "Threading Tomorrow: Transformations in the Apparel Sector" શીર્ષક હેઠળ તારીખ 25 નવેમ્બર 2024ના રોજ નિફ્ટ ગાંધીનગર પ્રાંગણમાં પેનલ ચર્ચાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ વિચારપ્રેરક સત્રમાં ભારતીય વસ્ત્રો ઉદ્યોગમાં નિર્ણાયક વલણો અને પડકારોનું અન્વેષણ કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને ઉદ્યોગ વ્યાવસાયિકોને ફેશન અને કાપડના ભવિષ્યને આકાર આપવા માટે મૂલ્યવાન આંતરદૃષ્ટિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન નિફ્ટ ગાંધીનગરના નિયામક પ્રોફેસર ડોક્ટર સમીર સૂદની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું. પેનલ ચર્ચામાં ભારતના નેશનલ લેવલના વક્તાઓ અને માનનીય સભ્યોએ ચર્ચામાં ભાગ લીધો હતો. રાજેશ ભેડા કન્સલ્ટિંગના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર રાજેશ ભેડાએ ઉત્પાદકતા, ગુણવત્તા અને કામદાર કલ્યાણ પર આંતરદૃષ્ટિપર વિચારો વ્યક્ત કરીને ફેશન ઉદ્યોગમાં પ્રદર્શન વૃદ્ધિ અને ટકાઉ ઉકેલોમાં 3 દાયકાથી વધુની કુશળતા પર પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. ડોક્ટર સમીર સૂદ, નિફ્ટ ગાંધીનગરના નિયામક, શિક્ષણશાસ્ત્રી અને અનુભવી નેતા, તેઓના સીએસઆર કામગીરી અને ગુણવત્તાની ખાતરીમાં તેમની કુશળતા માટે જાણીતા છે. સ્પોર્ટ્સકીન ઇન્ટરનેશનલના મેનેજિંગ ડિરેક્ટર અને તેના સ્વપ્નદ્રષ્ટા સ્થાપક અને સીઈઓ શ્રી મૃદુલ દાસે એડિડાસ અને પોલો ઇન્ડિયા પ્રોજેક્ટ સાથેના તેમના કામ સહિત ભારતના સ્પોર્ટ્સવેર ઉદ્યોગમાં તેમના નોંધપાત્ર યોગદાન પર પ્રકાશ પાડ્યો હતો. ઉદ્યોગના 35 વર્ષના વ્યાપક અનુભવ સાથે રાજેશ ભેડા કન્સલ્ટિંગના સહસ્થાપક અને નિયામક સુશ્રી મનીષા શર્માએ ટકાઉપણું અને સફળતાના આવશ્યક ચાલક તરીકે પીપલ, પ્લેનેટ અને પેશનને પ્રાથમિકતા આપવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવી હતી, જે કાર્યવાહીની શુભ શરૂઆતનું પ્રતીક છે. સહાયક પ્રોફેસર સુશ્રી ઇતિશ્રી રાજપૂતે કુશળતાપૂર્વક સત્રનું સંચાલન કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર